Hello YouTube family, કેમ છો બધા? મજામાં મજામાં તો છે. તો અમારા વ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. અને સવાર સવારમાં વાગી જશે હાથ ને સાત વાગે આપણે જઈ રહ્યા છીએ કપા વીણવા. તો આજે મોડું થઈ ગયું છે જાગવામાં ને બધી રીતે, તો મોડા જઈએ છીએ આપણે. તો અત્યારે તો હાલ્યા જઈએ છીએ આપણે કપા વીણવા. તો તમને દેખાડું, બધા હાલ્યા આવે છે, આગળ પાછળ બધા જાય છે. તો જુઓ, તો બધા આગળ પાછળ હાલ્યા જાય છે.
જય માતાજી, જય મા મંગલ. તો અમે જાય છીએ હવે કપાસના, તો બ્લોગમાં બન્યા રહેજો. તો આપણે પગી જશે કપાસમાં. જો,
તો તમને કપ્પા દેખાડું. તો કપ્પામાં પોગી ગયા છીએ આપણે, જુઓ. તો કપ્પા તો સારો છે ભાઈ. આપણે મણ વડીએ વીણવાનો છે અને આપણે મણના છે ને બસો રૂપિયા ભાવ હોય છે, પછી કપા ઉપર હોય, તો એવું બધું છે. તો જો કપા તો મસ્ત છે.
હું તો પાંચ મિનિટ નાખી, પાંચ મિનિટ નાખી એમ.
હું કે એમ કે હું પાંચ મણ વીણી નાખે એમ. તો ભાઈ અમે કઈ ઢીલું નહીં મૂકશું. બાકી કપા આજે સારો છે ને એવું બધું છે. ને બધા જે હાલ્યા જાય છે, આજ મોડું પણ થઈ ગયેલું છે ને ઝાકળ છે જો.
હા, તો બહુ પગેથી નહીં.
તો આવો કપા છે અને બધા અત્યારમાં કપા વીણવા વીણે છે ને હું પણ કપા વીણવા વીણું ને ઠેલી આગળ ભરી લઉં.
ભાઈ, હું કેમ ને બાબા એ કે ઉદરિયામાં આવ્યા કે તમે તો હું કહું હા, કાકા ઉદરિયામાં આવો તો વહેલા આવતા કે મોડા આવો તને શું ખબર.
તો જો એટલી ઠેલી આપણી ભરાઈ ગઈ છે, આખી ઠેલી ભરવાની છે.
કાલ હલરમાં ગયા હતા કે એ કે તમે ડબલ દાડી કરવો એમ ને.
તો કપા વીણવા વીણે. તો અત્યારે વાગી ગયા છે નવ ને આપણે ઠેલી ભરી લીધી છે, હું તમને દેખાડું. તો જુઓ, તો નવ વાગી ગયા છે, એક ઠેલી ભરાઈ ગઈ છે અને બધાને આમ તો ભરાઈ ગઈ છે, બધાને તમને દેખાડું.
મારે તો મોટું છે તમારે કરતા.
આને તો એ ખાલી છે ભાઈ, જો
હવે ભરાઈ ગયું તો દેખાતી ને હો.
કાંઈ નહીં, જો આ બધી ખબર પડે મારે જો ને તારે. એને ખાલી છે ને આપણે ઠેલી ભરાઈ ગઈ છે. જો તો હવે નાખી દઈ અને પાછા વીણવા વણી. ઈચ્છા આવશે તો હજી એક ઠેલી ભરાઈ જાય.
તમારે કરતા થેલી મોટી છે, મારે તો ભરાઈ ગઈ આખી.
ક્યાં ભરાણી? આવી ભરાવી જોઈએ જો.
નાની એવી હતી પેલા ભરાઈ ગઈ.
નાની એવી ઠેલી થોડી છે. તો જો આવો કપાસ છે, કપાસ તો સારો છે, બધા વીણી રહ્યા છે. તો પાછા કપાસ વીણવા વણીએ. એક એક ઠેલી ભરી લીધી છે અને હજી એક એક પાછી ભરી લઈ. તો જો
આવી તાસા આવી ગયો.
એમ હજી એક ભરશે પછી આવશે.
હા, પછી છે ને તો નવ જ વાગ્યા તા થેલી ભરાઈ ગઈ.
સારું સારું, હાલો તો વીણવા વણીએ હવે. તો અત્યારે વાગી જશે દસ ને ચા આવી ગઈ છે, તો ચા નાસ્તો કરી લઈ, કારણ કે સવારમાં નાસ્તો કરવાનો હોય, દસ વાગે ચા આવે ને. તો હાલો બધા ચા નાસ્તો કરો. તો હું તમને દેખાડું, જો બધા બેસી ગયા છે ચા નાસ્તો કરવા. તો જો બધા એવી રીતે બેઠા છે, પાછળ તમને દેખાતા છે. તો હાલો બધા ચા નાસ્તો કરવા. અને દસ વાગે ભાઈ એટલે ચા આવે એટલે નાસ્તો તો કરવાનો હોય. તો હવે એક વાગે ઠેઠ ખાવા જવાનું હોય એટલે થોડો ઘણો નાસ્તો કરી લઈ.
ચાલો બધા ચા પીવા ને નાસ્તો કરવા.
તો હાલો હવે બધા નાસ્તો કરવા. તો અત્યારે વાગી જશે સાડા બાર ને આપણે ખાવાનો ટાઈમ થઈ ગયો છે. તો હાલો બધા જમવા. તો હું તમને દેખાડું, બધા જમવા બેસી ગયા છે. જો તો બધા બેસી ગયા છે ને હાલો બધા જમવા. તો હું પણ બેસી જાઉં. સાડા બાર થઈ જાય એટલે આપણે ભાઈ જમવા તો બેસી જ જાય. તો જો છાંયો છે બાવળિયાનો, તો આવી રીતે બધા. હાલો આપણે પણ બેસી જઈએ.
પાણી પીવા જ લાવી. હાલો બધા ખાવા. તો તો બે વાગી જશે અને મેં હવે કપાસમાં ભાગ્યા છે. તો જો કિશોર ને બધા હેલા જાય છે. કિશોર સલાખા લીલા થા. તો હવે ભાઈ કપાસ વીણવા મળી.
હાલો બધા.
તો હાલો બધા હવે વીણવા મળી.
બે વાગી ગયા ને અત્યારે પાછા વીણવા આવી ગયા છે, તો પાછા વીણવા વણી. તો હાલો હવે લાગી જાય વીણવા. તો જો બધા પોતપોતાની ઠેલીઓ લઈને નીકળ્યા છે હવે. તો હું તમને દેખાડું, જો
ના દાદા છે ને, હાલો ના સલાહ પાણી
હાલો વીણવા વણીએ.
તો અત્યારે વાગી ગયા છે ત્રણ ને ચા આવી ગઈ છે. તો હાલો બધા ચા પીવા. તો આપણે ચા પી લઈ અને બધા ચા પીવા નીકળી ગયા છે. જો
ચાલો બધા ચા પીવા. હા, ચા પી લઈ.
તો હાલો બધા ચા પીવા.
ભૂકી ખોટ ગયેલી છે.
તો આપણે ચા પાણી પી લીધા છે ને પાછા કપા વીણવા લાગી ગયા છે. જો તો પાછા ચા પાણી પીને પાછા લાગી જાય કપા વીણવા. તો હાલો હવે વીણવા માંડીએ. તો અત્યારે થઈ ગયા છે સાડા પાંચ, સાડા પાંચ થઈ ગયા ને આપણે હવે વીણવાનું બંધ કરી દીધું છે. તો હવે જવાનું છે ઘરે. તો સૌથી પહેલાં તો આપણે જોખી નાખશું કપા. તો હાલો અત્યારમાં આપણે નીકળીએ હવે. સાડા પાંચ થઈ જાય એટલે કામ બંધ કરી દેવા. તો જો બધા ભાગ્યા જ છે, હું તમને દેખાડું. જો
ચાલો સાડા પાંચ થઈ ગયા ને હવે જવાનું છે ઘરે. તો બધા ત્યાં થઈ પછી આ કપાસ જોખી નાખીએ. ટેલર પણ આવી ગયું. તો હાલો હવે બધા ઘરે.
તો ટ્રેક્ટર આવી ગયું છે, એમાં હવે કપાસ જોખીને એમાં નાખી દેવું. હું તમને દેખાડું. જો તો ટ્રેક્ટર આવી ગયું છે ને હવે બધા નીકળી પણ ગયા છે. તો કપાસ જોખી નાખી. હાલો
તો અમે કપાસ જોખીને હવે ઘરે જાય છે. તો જો લાકડા લીલા થશે ને હેલા જાય ઘરે હવે. તો વ્લોગમાં બન્યા રહેજો. તો પગી ગયા ઘરે.
તો અત્યારે વાગી ગયા છે છ ને આપણે વ્લોગ અહીંયા પૂરો કરવાનો છે. તો અમારો વ્લોગ કેવો લાગ્યો જરૂરથી જણાવજો ને ચેનલ પર નવા હોય તો ચેનલને કરી દેજો સબસ્ક્રાઈબ. બાકી તો રાંધવાનો ટાઈમ થઈ ગયેલો છે કાજલને એને.
તો મારે રાંધવાનો સમય થઈ ગયો છે, તો હું જાઉં છું રાંધવા. તો વ્લોગ અહીંયા પૂરો કરીએ. તો વ્લોગ કેવો લાગ્યો કોમેન્ટમાં કહેજો. ચેનલ પર નવા હોય તો ચેનલને કરી દેજો સબસ્ક્રાઈબ.
તો એને રાંધવાનો ટાઈમ થઈ ગયો છે અત્યારે, તો હવે એ જાય છે રાંધવા. અને આજનો વ્લોગ તો કેવો લાગ્યો જરૂરથી કોમેન્ટ કરજો. બાકી તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને મળશું એક નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી.